સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. હમણાં તો તળા ભણી બોલે, કારણ કે અથાણાની સિઝન છે ની સેવા કરતી આજ વરે પાછી આમાં સડે ગઈ કે ભાઈ કિલ્લાના હિસાબે લે જાઓ બધાય. એક ફેરે આપણું આથણું ખાવ, માણો કેવું આપણું આથણું છે, તો વરસ દી આપણી આનંદ આવે ને દર વખતે ફોન કરવાની મજા આવે ને જલ્દી પાછું વરસ આવે તો પાછા મોતીબેનની ફોન કરીએ, એવું અથાણું આપણું તૈયાર છે. તો આપણે આ નવો ઓર્ડર છે, તો પાછી નવે હરથી કેરીને ગુંદા લેવા ને આપણી આ ધોવે નાખીએ, ધોવે ને આમાં હળદર મીઠું ભેરવે ને 8-10 કલાક રાખી દેવાની. 8-10 કલાક રાખે ને ખાટા પાણીમાંથી કાઢી લેવાની, એટલે 7-8 કલાક પાછી એની સૂકવે ને કાલે આપણી મસાલો વઘારવાનો છે. તો એ મસાલો હું તમને બતાવવા અટાણે તો ખાલી હું આ બધું ધોવે ને બોરો જ નાખે દા, એટલે મસાલો તો હું પછી કરી એ પણ અટાણે બતાવી, પણ પહેલાં હું આ છે ને ધોવે ને સાફ કરલા, પછી આગળ હું તમને કાં કઈ કઈ રીતે બનાવવાનું છે એની રેસીપી પણ હું બધી તમને બતાવી, કારણ કે હું રોજે રોજ બતાવવા, પણ આજ હું વ્યવસ્થિત જે કરાય એ રીતે જ પાછી બતાવી તમને. જો કોઈની જોવી હોય તો આ વિડીયામાં તમે જોતા રહેજો ને આ વિડીયો જોજો, એ પછી જો કોઈની ગમ્યો હોય તો ઓર્ડર પણ કરે હગો તમે. તો આ વિડીયો જો ચાલુ જ રહે, તમે આના પછી હું હું બનાવું કઈ રીતે બનાવવા એ તમે જોયા રહીજો. તો આપણે આ જો કેરી હમણાં ધોવે ને આપણે હળદર મીઠું ફેરવી દઈએ, પછી આપણે આ ઓર્ડર પ્રમાણે આપણે બનાવવાના છે. આપણો 10 કિલાનો પાછો ઓર્ડર છે, એટલે 10 કિલાનો આપણે બનાવવાનું છે. તો 4 કિલો છે આપણી રાણાવાયનું અથાણું છે, 4 કિલો મોકલવાનું. ને પાછું આ બીજું છે ગામનું છે આપણું 6 કિલોનું, 6 કિલોનું આપણા ગામનું છે, તો એ પણ આપણે બનાવેલી. ને હજે એક ઓર્ડર છે રાજકોટનો, પણ એ તો હમણાં રાખી દીધો સાઈડમાં, કારણ કે એ તો બહુ મોટો ઓર્ડર છે, પણ પેલા નાના ઓર્ડર છે એનું અથાણું હું બનાવેલા 10 કિલાનું છે, તો આપણે 10 કિલાનું અથાણું 2 દીમાં તૈયાર થાય. આજે રવિવાર છે, રવિ સોમ મંગળવારે આપણું અથાણું તૈયાર થઈ જાય ઓર્ડર પ્રમાણે. એટલે એ બધું જો ચાલુ છે 10 કિલાનું ના 10 કિલાનું બનેલું આપણું. ને રાજકોટનો તો આપણે વધારે ઓર્ડર છે, 15-20 કિલાનો છે, તો એ આ પેલા ઝીણા મોટા કાઢી નાખીએ એટલે પછી જથ્થાબંધ એકારી રાજકોટનો એક મોટો ડબ્બો ભરીને જ મોકલવાનો રહીએ. એટલે આપણે આજનું 10 કિલાનું બનાવેલી અથાણું.
હાલો, તો આપણું અથાણું થઈ ગયું તૈયાર. ઓર્ડર પ્રમાણે જ તૈયાર કરીએ, કારણ કે બધું બનાવીને આપણી ભરતા ને તો ઓર્ડર હોય એવી રીતે આપણી અગાઉ 2 દીની વાર લાગે એ પ્રમાણે ટાઈમ દઈએ એટલે આપણું અથાણું થઈ જાય તૈયાર. તો આપણી ગૃહ ઉદ્યોગ કી કહીએ કે ગૃહ ઉદ્યોગ આ એના જેવું જ થઈ ગયું, ગૃહ ઉદ્યોગ જેવું જ થઈ ગયું. તો આપણે અથાણું તૈયાર થઈ ગયું ને તો જે ઓર્ડર છે ને એ ઓર્ડર પ્રમાણે આપણી તોરીએ. તો આ ઓર્ડર છે 4 કિલાના છે, બાકીના બીજા લેગાનું હજી એક 5 કિલાનું છે, હજી એવા ઘણા બધા ઓર્ડર છે. તો આપણું અથાણું તૈયાર થઈ ગયું તો આપણી ઓર્ડર પ્રમાણે આવે એની તોરે દઈએ. તો આ આપણું અથાણું થઈ ગયું તૈયાર. ને આપણું અથાણું પણ એકદમ ફ્રેશ હોય, ટોપમાં ઢાંકેલું હોય ને ઓર્ડર છે એટલું જ કર્યું છે. હવે પાછો કોઈનો ઓર્ડર આવે તો આપણે નવેસરથી બનાવવાનું છે. ને આ આપણું બને ગયું 10 કિલોનું બનાવ્યું અને 10 કિલો 12 કિલોનો ઓર્ડર હતો એ ફરીથી આ ઓર્ડરવાળા લે જાય એટલે આપણે ફરીથી અથાણું પાછું બનાવવાનું છે. ને આમાં તો ધડબડાટી બોલતી જ હોય, કારણ કે રૂટિન કામ ચાલુ હોય, કોઈક આવ્યા હોય તો આપણે ચા પાણી બનાવવા પડે વ્યવસ્થિત. પણ આ અથાણાની સિઝનમાં એ બાને આપણે ઘેર આપણે માણસ આવે તો આપણે ચા પાણી કરીએ, તો ઘર કામે કરીએ રૂટિનનું. ને રસોઈ છે બાકી, આપણી નાખ્યું ગુવારનું શાક ને બાજરાના રોટલા બનાવ્યા ને ભોલાભાઈ માટે બનાવી રોટલી. તો આવું કન્ટિન્યુઅસ કામ હમણાં અથાણાની સિઝન છે એટલે ચાલુ જ રહે. તો જો અથાણું અમારું કેવું લાગ્યું એ જોવો જોઈએ કે ભાઈ આ લોકોએ ગૃહ ઉદ્યોગ ખોલ્યો પણ પાણી કે કોઈ વસ્તુને નકર અમુક અમુક અથાણામાં નીચે પાણી જ થઈ જાય એકદમ. એટલે આપણે એકદમ તેલવાળું ફ્રેશ અથાણું છે, પાણીવાળું અથાણું ને જ છે, જે ટીપું પાણી ન હોય. બહુ જ અસલ છે અથાણું, જોતા તમે જોતા જ ખ્યાલ આવી જાય બોટલમાં. તો આ આપણું અથાણું ગમ્યું હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો તો તમને અથાણાની રેસીપી રોજ જોવા મળે અને જાણવાય મળે. તો આપણે બનાવીએ ખાલી ગુંદા કેરી અને ગળી એ જ બનાવીએ, ગળ્યું જ અથાણું બનાવીએ અને એમાં આપણે ગુંદા અને કેરી જ નાખીએ. કારણ કે બહુ વિચાર નહોતો પણ હમણાં જ વિચાર કર્યો કે આપણે આ અવાર કરીએ ધીમે ધીમે તો આવતે વરીએ પછી કંઈક જીવતા ઈ હે તો આપણે આવતે વરીએ કંઈક આગળ વધ્યું. અટાણે ટાઈમ પર બધાને આપણે ઉદ્યોગ ખોલ્યો એટલે આપણી બરણીમાં નાખે ને તોરે દઈએ ને આપણું અથાણું છે તૈયાર.